Management story કૂતરો અને સિંહ, ભયનું મેનેજમેન્ટ. એક દિવસ એક કૂતરો જંગલમાં ફરવા ગયો અને ફરતા ફરતા તે જંગલનો રસ્તો ભૂલી ગયો અને જંગલમાં ભૂલો પડી ગયો. એવામાં તેને સામેથી સિંહ આવતો જોયો અને તેને પોતાનું મોત સામે દેખાવા લાગ્યું. પણ અચાનક તેણે તેની આસપાસ હાડકાં પડેલા જોયા અને તે સિંહ તરફ પીઠ કરી મોંમાં હાડકાં લઈ ચૂસવા લાગ્યો. વાહ, સિંહનો શિકાર કરવાની તો વાત જ અલગ છે. હજુ બીજો સિંહ મળી જાય તો પેટ ભરાઈ જાય. સિંહ આ વાત સાંભળીને મોળો પડી ગયો અને તેને થયું કે આ તો સિંહનો શિકાર કરી શકે છે તેવો માથા ભારે લાગે છે. જો જીવ બચાવવો હશે તો ભાગવું પડશે અને તે ભાગે છે. આ બધું ઝાડ પર બેઠેલ વાંદરો જોઈ રહ્યો હતો. વાંદરાએ વિચાર્યું કે આણે તો જંગલના રાજાને બેવકૂફ બનાવ્યા, આ સારો મોકો છે તેમની સાથે સારા સંબંધ બાંધવાનો. આથી તે તેમની પાછળ દોડવા લાગ્યો. તેણે સિંહને જણાવ્યું કે કૂતરાએ તેમને બેવકૂફ બનાવ્યા છે. આથી સિંહ ગુસ્સે થયો. આથી બંને પાછા કૂતરા પાસે જવા લાગ્યા. સામેથી સિંહને પાછો આવતો જોઈ કૂતરો સમજી ગયો, કારણ કે તેણે વાંદરાને સિંહ પાસે જતા જોયો હતો અને પાછો તે મોંમાં હાડકાં મૂકી મોટેથી બોલવા લાગ્યો કે આ વાંદરાને ક્યારનો મોકલ્યો છે પેલા સિંહને ભોળવી લાવવા માટે, તે હજુ કેમ ના આવ્યો? આ સાંભળી સિંહ વિચારવા લાગ્યો કે આ વાંદરો અને કૂતરો બંને મળેલા લાગે છે, માટે જો જીવ બચાવવો હશે તો ભાગી જવું પડશે અને સિંહ ત્યાંથી ભાગી જાય છે. મોરલ ઓફ the story, આવી પડેલ મુસીબત સામે હાર ના માનતા તેની સામે હિંમતપૂર્વક સામનો કરવાથી જ સફળતા પ્રાપ્ત કરી શકાય છે. ભયનું મેનેજમેન્ટ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને આવા બીજા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. Thank you.